ભાઈ સાત લાખ નવ્વાણું હજાર, સાત લાખ નવ્વાણું હજાર અને સાત લાખ નવ્વાણું હજાર. આ ગાડી જે છે Hyundaiની Venue બે હજાર વીસના મોડલની ડીઝલ ગાડી છે, એસએક્સ એટલે કે સનરૂફ વાળી ગાડી છે. આપને મળી જવાની છે ફક્ત ને ફક્ત સાત લાખ અને નવ્વાણું હજાર રૂપિયામાં. એકદમ ઇફેક્ટિવ કહી શકાય એવી પ્રાઇસ છે. બહારની જે એક્સટિરિયર પ્રોફાઇલ છે, નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડી છે, આપ જોઈ શકતા હશો વિડીયો દ્વારા. અંદરનું ઇન્ટિરિયર પણ એટલું જ જબરજસ્ત છે જે હું આગળ વિડીયોની અંદર આપને બતાવીશ. અગર આ કાર આપને પસંદ હોય તો ફક્ત ને ફક્ત સાત લાખ અને નવ્વાણું હજાર રૂપિયામાં મળી જવાની છે. પ્રાઇસ જે છે એકદમ ફિક્સ એન્ડ ફાઇનલ રેટ છે, નો નેગોશિયેબલ પ્રાઇસ છે અને કન્ડિશન પણ જબરજસ્ત છે ગાડીની. અંદરનું ઇન્ટિરિયર હું આપને બતાવું, સાથે જ ટાયરોની કન્ડિશન જણાવું. અગર આ ગાડી આપને પસંદ આવતી હોય તો ઉપર મોબાઈલ નંબર દ્વારા કોન્ટેક્ટ કરી લેજો. હવે વધારે વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. એસએક્સ મોડલ Venueની અંદર ક્રૂઝ કંટ્રોલ, સ્ટેરિંગ કંટ્રોલ અને સાથે સાથે કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર મળી જાય છે, જે નેવિગેશન સાથેનું આવે છે. ફૂલ્લી ડિજિટલ એસી મળી જાય છે અને સીટિંગ કન્ડિશન પણ આપ જોઈ શકો છો, એકદમ જબરજસ્ત છે. અને બેક સાઈડમાં પણ જબરજસ્ત લેગ સ્પેસ મળે છે, સાથે રિયર એસી વેન્ટ પણ આપ જોઈ શકો છો. અને આ ટાઈપ છે રિયર સાઈડની સીટિંગ કન્ડિશન. ટાયરો પણ આપ જોઈ શકો છો, સાઠથી સિત્તેર ટકા આસપાસના ટાયરો છે. એકદમ સુપર ક્વોલિટીની અંદર ગાડી છે. આ કાર આપને પસંદ આવતી હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ જરૂરથી કરજો.